જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો અને આપણે જે નિર્દોષ ભારતવાસીઓ ગુમાવ્યા એ બદલ કોંગ્રેસ પરિવાર વતી આ ઘટનાની આપણે સખત શબ્દોમાં ટીકા કરીએ છીએ. આ કોઈ પણ સંજોગોમાં ન ચલાવી લેવાય એવું માનવતા વિરોધી કૃત્ય છે. આવા કૃત્યોને ભારત ભૂમિમાં કે દુનિયાના કોઈ પણ ખૂણે વખોડવું જ પડે. તમામ જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા એને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથોસાથ ભારત સરકાર પાસે માગણી કરીએ કે ફરી ભારતના કોઈ પણ ખૂણે આવી ઘટના ન બને એના માટે જે જડબે સલાક વ્યવસ્થા, સુરક્ષાનો ઇંતજામ કેન્દ્રની સરકારે કરવો જોઈએ એની પણ માગણી કરીએ છીએ. આપણે બધા જ પોતાના સ્થાન ઉપર જ્યાં છીએ ત્યાં બે મિનિટ જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને શ્રદ્ધાંજલિ પાઠવીશું અને મૃતકો માટે આપણે બે મિનિટ મૌન પાળીશું.